Hello, good morning. Rajkot market યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસ. રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈએ કે આ છે રીંગણા, જે પચાસથી માંડી સાઠ રૂપિયા કિલો વેચાય છે. આ દૂધી, જે વીસથી માંડી ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આ ભીંડો છે, જે પચાસ રૂપિયા કિલો વેચાય છે. આ કોબીજ છે, જે વીસ રૂપિયા કિલો વેચાય છે. આજે કોબીમાં મંદીનો માહોલ છે. આ ઘીસોડા છે, જે ત્રીસથી ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આ રીંગણા છે, જે ચાલીસથી માંડી પચાસ રૂપિયા કિલો વેચાય છે. આ કાકડી છે, જે ત્રીસથી માંડીને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ મરચી છે, જે વીસ રૂપિયા કિલો વેચાય છે. આ મરચાં, જે ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આ પેપ્સિકોન છે, જે ત્રીસ રૂપિયા કિલો છે. જે કોબીસની આવક દેખાય છે, ઘણું બધું કોબીસ આવ્યું છે અને આમ જોઈ તો કોબીસમાં મંદીનો પણ માહોલ બતાવ. આ કદ્દુ છે, જે ચૌદથી માંડીને પંદર રૂપિયા કિલો વેચાય છે. આ એકદમ કાળા બ્લેક રીંગણા છે, જે ચાલીસથી માંડીને પચાસ રૂપિયા.
હવે આપણે આગળ જોઈ, કાકડીમાં પણ ઘણી બધી આવક દેખાય છે. આ ફુલાવર છે જે ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. ફુલાવરમાં ભાઈ કહે છે મંદીનો માહોલ છે. જો પાછી કાકડી પણ છે. જોઈ કે આ પેપ્સિકોન મરચા એક નંબર છે, જે વેરાઈ પેઢીમાં ચાલીસથી માંડીને પચાસ રૂપિયા કિલો વેચાય છે. એક નંબર શિમલા મરચા જે ચાલીસથી પચાસમાં વેચાય છે. ભાઈ આ સફેદ ગોટી છે રીંગણા, જે પચાસ રૂપિયા કિલો વેચાય છે. ખેડૂત છે જે ગોટી રીંગણા પચાસના કિલો વેચે છે. હવે આ તુવેર આવી ગઈ છે માર્કેટમાં, આજે પહેલાં વહેલા દેખાણી છે તુવેર, અને જેનો ભાવ એંસી રૂપિયા કિલો વેચાય છે. હવે આ સફેદ રીંગણા છે જે પચાસથી માંડીને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. એક નંબર સફેદ રીંગણા. હવે આ છે કાળા લાંબા રીંગણા, જે ત્રીસથી માંડીને ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. કાળા રીંગણા ફ્રેશ. જોઈએ ભાઈ ગલકા વેચે છે, જે પંદરથી માંડીને વીસ રૂપિયા કિલો વેચાય છે ગલકા. હવે આ પુરિયાવાળા ચોરા છે, જે ભાઈ કાળીપાટથી આવે છે અને સો રૂપિયાથી માંડીને એકસો વીસ રૂપિયાનો પાથરો વેચે છે. જે મનસુખભાઈ નામ છે અને કાળીપાટના ખેડૂત છે. કાળીપાટથી ચોરા લઈને આવે છે.
હવે આપણે આગળ જોઈએ કે ગુવાર જથ્થાબંધ આવે છે ને જેનો ભાવ પણ સાઠથી માંડીને એંસી રૂપિયા કિલો વેચાય છે. મીડિયમ એવો ગુવાર છે. આ મરચી છે જે ત્રીસથી માંડીને ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આ કારેલા છે જે ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. કારેલાની આવકમાં ઘટાડો બતાવે છે રોજે કરતાં અને ભાવમાં તેજી. આ ગુલાબી એકદમ લાઇટવાળું રીંગણું છે જે ચાલીસથી માંડીને પચાસ રૂપિયા કિલો વેચાય છે ગુલાબી રીંગણું. આ સરગવો છે, મોસ્ટ ઓફ સાઠથી માંડીને એંસી રૂપિયા કિલો વેચાય છે સરગવો. હવે આપણે આગળ જોઈએ કે આ કોબીજમાં પણ ઘણો બધો આવકમાં વધારો છે. ને હવે આપણે જોઈ ખીરા કાકડી છે આ, જેનો ભાવ વીસથી ત્રીસ રૂપિયા કિલો થાય છે અને લોધીડાના ખેડૂત છે જે કાકડી લઈને આવે છે, વિપુલભાઈ નામ છે અને જે ખીરા કાકડી વેચે છે વીસથી પચીસ રૂપિયા કિલો, એ વિપુલભાઈ નામ છે જે ખીરા કાકડી લઈને આવે છે. હવે આપણે આગળ જોઈએ કે તરબૂચ છે જે આજે કમોસમી તરબૂચ કહી શકાય કે માર્કેટમાં તરબૂચ પણ દેખાય છે અને જેનો ભાવ આપણે આ એક જબલાનો ભાવ થાય છે, જે આપણે ભાઈને પૂછી કે એકસો વીસ રૂપિયા આ જબલું એક વેચાય છે. જબલાનો ભાવ એકસો ને વીસ રૂપિયા જે આ ભાઈ લઈને આવ્યા છે.
હવે આપણે જોઈએ કે માલમાં આગળ માર્કેટમાં આગળ વધી અને ગાજર આવે છે, જે આપણે ગાજરનો ભાવ અઢારથી માંડી વીસ રૂપિયા કિલો વેચાય છે, જે ગાજર. હવે આપણે આગળ માર્કેટમાં હાલી તો જોઈએ કે ટૂંકું મરચું આવ્યું છે, જે આ ટૂંકું મરચું રહ્યું એ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. એક નંબર છે ટૂંકું મરચું. હવે આપણે આગળ માર્કેટમાં જોઈએ તો માલ પડ્યો છે છતાં માર્કેટ છે. આ આદુ છે, જે એકસો પચાસથી બસો રૂપિયાનું આ જબલું વેચાય છે. હવે આ એક નંબર ગુવાર છે, જે ફ્રેશ ગુવાર છે અને જેનો ભાવ સો રૂપિયાથી માંડી એકસો વીસ રૂપિયા કિલો થાય છે. હવે આ જાડી કાકડી છે, જે.